જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? એક ભાઈની કોમેન્ટ આવી હતી, બે હજાર બાવીસથી લઈને બે હજાર છવ્વીસમાં તમારો પોતાનો અનુભવ કેવો રહ્યો? મિત્રો, અમુક ટાઈમે બે હજાર બાવીસથી લઈને બે હજાર છવ્વીસ સુધીમાં બે જગ્યાએ કન્સ્ટ્રક્શનમાં કામ કર્યું છે, બે ઓફ લાયસન્સમાં જોબ કરી છે અને અત્યારે એક ઇમ્પોર્ટ એક્સપોર્ટની ઓફિસમાં કામ કરું છું. આ મારો એક્સપિરિયન્સ છે ખાસ કરીને. અને જેની પણ સાથે મેં કામ કર્યું છે એ લોકો સાથે મારો સારો એક્સપિરિયન્સ રહ્યો છે, કોઈ ખોટો ખરાબ એક્સપિરિયન્સ નથી રહ્યો. હા, કામની દ્રષ્ટિએ કહીએ તો અહીંયા ઇન્ડિયા જેવું કામ નથી. પરફેક્ટ સિઝન સાથે તમારે કામ કરવું પડે છે. કોઈ બી કામ કરો તો દિલ લગાવીને કામ કરવાનું અને દરેક વસ્તુમાં ધ્યાન આપવું પડે છે. આજે ઓફ લાયસન્સમાં જોબ કરતા હોઈએ તો ત્યાં સ્ટોરની અંદર કોઈ આવતું હોય, કોઈ જતું હોય, કોઈ સ્ટોલન વસ્તુની ચોરી ના કરે એ બધું જ ધ્યાન આપવું પડે છે. મેં જે બી જગ્યાએ જોબ કરી છે એ એક્સપિરિયન્સ મારો સારામાં સારો રહ્યો છે. ત્યાં હું નવા નવા લોકોને મળ્યો પણ છું અને મારા ત્યાં જે સ્ટાફ હતો એ સ્ટાફ સાથે પણ સારી મિત્રતા છે મારી આજે પણ. અને જે ઓનર્સ હતા, જે સ્ટોરના ઓનર હતા, એ બંને જગ્યાએ બંને સ્ટોરના ઓનર ખૂબ જ સારા માણસ હતા અને એ બંને સાથે મારે સારો વ્યવહાર છે અત્યારે અને સારા સંબંધો છે. એ સિવાય જે મેં બે જગ્યાએ કન્સ્ટ્રક્શનમાં કામ કર્યું હતું, એ કન્સ્ટ્રક્શનના કામ બાબતે તમને જણાવું કે ત્યાં આગળ જે ઓનર હતા, જે કોન્ટ્રાક્ટર હતા, એમની સાથે હું કામ કરતો હતો. તમે એક વસ્તુ ભૂલી જજો કે ઇન્ડિયામાં જે રીતે કન્સ્ટ્રક્શનમાં કામ થાય છે ને એ રીતે અહીંયા નથી થતું. ઇન્ડિયામાં કેવું કે બધું જ આપણે જે રીતે કામ કરતા હોઈએ, મજૂરો એ રીતે કામ કરતા હોય, પણ અહીંયા શું છે કે બધું ટેકનિકલી કામ કરવાનું હોય છે. અને એ જ દ્રષ્ટિથી હું અહીંયા જ્યારે ફર્સ્ટ ટાઈમ અહીંયા યુકેમાં મેં કામ ચાલુ કર્યું કન્સ્ટ્રક્શનમાં, લગભગ હું બે હજાર બાવીસમાં જ્યારે આવ્યો ને તો દસેક દિવસ પછી મને મારી કંઈક ને કંઈક ઓળખાણથી, ઇન્ડિયાની ઓળખાણથી જે મારા કન્સ્ટ્રક્શનના કોન્ટેક્ટ હતા એના થ્રુ મને અહીંયા યુકેમાં એક નાની જોબ મળી ગઈ હતી. અને તે જગ્યાએ મેં લગભગ દસેક દિવસ જોબ કરી હતી, વધારે ટાઈમ નથી કરી. પણ એ જોબની અંદર મારે દિવાલો ઉપરથી જે જૂનો કલર અને વોલપેપર હોય એને રિમૂવ કરવાનું કામ મળ્યું હતું. અને ત્યાર પછી અમે એ આખા ઘરનું રિનોવેશનનું કામ હતું, તો પાછળ જે ગાર્ડન હતો એ ગાર્ડનની અંદર અમે ગાર્ડનિંગનું કામ પણ કરેલું. મતલબ કે જૂનું ઝાડી ઝાખર જે બી હોય એ આખું ક્લીન કરવાનું અને ત્યાંથી પછી નવેસરથી નવું આખું પાછળ ગાર્ડનમાં ફ્લોરિંગ કરવાનું હતું ને એ બધું કામ હતું. હું જે લોકો સાથે કામ કરતો હતો, જે મારા જેવા બીજા વર્કર્સ હોય ને એ રીતે, તો એ વર્કર્સનો ખાસ મારા અનુભવ સારો ના કહી શકું. હા, થોડું ઘણું શીખવાનું મળ્યું, પણ યુકેમાં અહીંયા લંડનમાં આવી અને કામ કેવી રીતે કરવું એ જાણવા ચોક્કસ મળ્યું, પણ અહીંયા લોકો કેવી રીતે તમારી સાથે બિહેવિયર કરે છે, તમારી સાથે વ્યવહાર કરે છે, એ કામ કરવાની પદ્ધતિથી અલગ છે. ઓનર્સ હોય છે, જેને ત્યાં આપણે કામ કરતા હોય, એમનો નેચર, એમનો સ્વભાવ ખૂબ જ સારો હોય છે. હું અત્યારે લગભગ જેટલા બી લોકો સાથે કામ કરી ચૂક્યો છું એ બધાનો અનુભવ તો મને સારો જ રહ્યો છે.
અને અત્યારે જે બી ઓફિસમાં કામ કરું છું ત્યાં પણ વેલ એન્ડ ગુડ, મતલબ મારા સારામાં સારા મિત્રો જેવા બની ગયા છે બધા. મારો મેનેજર છે, મારો જે કલીગ છે, એ બધા જ સારામાં સારા માણસો છે. પણ એની પહેલાં જે ખાસ મને જે અનુભવ થયો છે એ કન્સ્ટ્રક્શનની બાબતમાં કે જ્યાં હું કામ કરતો હતો ત્યાં એ લોકોનો બિહેવિયર જે હતો, ત્યાં એક કાકા હતા, એમની ઉંમર લગભગ સિક્સટી ટુ સિક્સટી ટુની આસપાસ હશે અને બીજો એક ભાઈ હતો, એની ઉંમર કંઈક ફોર્ટી ફાઇવથી ફિફ્ટીની વચ્ચે હશે. એ બંને ભાઈઓ વીસ બાવીસ વર્ષથી યુકેમાં છે અને ભણેલા નથી. તો એ દ્રષ્ટિથી એ જ્યારે પણ યુકેમાં આવ્યા હશે ત્યારથી લઈને અત્યાર સુધી મેં એમને વાત કરી તો એ કન્સ્ટ્રક્શનનું જ કામ કરતા હતા, મતલબ કે લેબર વર્ક બી, જેમ કે દિવાલો પરથી કલર પેઇન્ટ વર્કમાં જે બી હેલ્પરિંગનું કામ આવતું હોય એ કામ અને ગાર્ડનિંગમાં જે જૂના ઝાડા ઝાંખરી હોય એને ઉખાડવાનું અને નવેસરથી બધું ખોદકામ કરી અને રેડી કરવાનું, એ રીતનું એ લોકોની સ્કિલ હતી. તો એમની સાથે હું કામ કરતો હતો ત્યારે મને થોડું મનમાં લાગ્યું હતું કે ભાઈ, હું અહીંયા london આવ્યો છું તો આ કામ કરવા માટે તો નથી જ આવ્યો. અને એવામાં મને એક ઓફ લાયસન્સની ઓફર મળી હતી ને એ જગ્યાએ હું ફર્સ્ટ ટાઈમ લાગ્યો હતો. તો એ ટાઈમે પણ મારો કોઈ એક્સપિરિયન્સ હતો નહીં અને ધીરે ધીરે ત્યાં હું શીખ્યો, પણ સંજોગો વસાત મારે ઇન્ડિયા પાછું જવાનું થતું હતું તો મેં એ જગ્યાએથી જોબ છોડી દીધી હતી. પણ એ ઓનર એટલા સરસ હતા કે એમણે કોઈ દિવસ મને હું બહારનો વ્યક્તિ છું એવું ફીલ નથી થવા દીધું અને આજે પણ એમની સાથે મારે સારા એવા સંબંધ છે. વાર વીકલી, બે વીકલી, મહિને અમે વાતચીત કરતા રહીએ છીએ. અને મેં અત્યાર સુધી મારા જીવનમાં જગ્યાએ મારા સંબંધ છે એ સંબંધમાં કોઈ પણ જગ્યાએ મેં આજે નીચું જોવા જેવું નથી રાખ્યું, મતલબ કે એ લોકો સાથે સંબંધ કોઈ દિવસ બગાડવાની કોશિશ નથી કરી. અને મારા તરફથી તો ખાસ મારા ઇન્ડિયાના જે બી ફ્રેન્ડ સર્કલ હતું એ પણ અત્યારે મારી એટલી જ કેર કરે છે અને હું પણ એમની સાથે કન્ટિન્યુઅસલી મહિનામાં એક બે વાર યા તો વીકલી અમે જ્યારે બી ટાઈમ મળે ત્યારે એકબીજા સાથે વાતચીત કરતા હોઈએ છીએ. તો અહીંયા બીજી એક વાત કહું, એ ભાઈને જેણે મને કોમેન્ટ કરી હતી કે બે હજાર બાવીસથી બે હજાર છવ્વીસની વચ્ચે તમારો અનુભવ, તો હું મારો અનુભવ તો મારો આટલો જ હતો. સ્ટ્રગલ મેં બી કર્યું છે, નથી કર્યું એવું નથી, પણ બધી વાતો હું મારા વિડીયોમાં શેર નથી કરી શકતો મિત્ર, કારણ કે અમુક વખત અમુક જગ્યાએ આપણા સંબંધો પણ નડતા હોય છે. હું ક્યાં રહ્યો છું એ પણ મારા રિલેટિવ્સ જ હતા, તો એમની સાથે પણ મારો સંબંધ સારો છે ને અત્યારે બી છે. પણ અમુક સંજોગોમાં આપણને જે અનુભવ થતા હોય છે ને એ અનુભવ બધી જગ્યાએ શેર કરવાના નથી હોતા. પેલું આપણા ગુજરાતીમાં કહેવત છે ને કે બાંધી મુઠ્ઠી લાખની, તો એ રીતનું છે. પણ હું જોબે જતા આવતા જે બી અનુભવ કરું છું અહીંયા યુકેમાં, જે મારા જોબ કરતા સમયે જે અનુભવ થયા એ બધા અનુભવ મેં ધીરે ધીરે કરીને મારા દરેક વિડીયોમાં શેર કર્યા છે. અહીંયા જે સ્ટુડન્ટ્સ આવે છે, હમણાં બે દિવસ પહેલાં જ અમે અહીંયા ઓફિસની બહાર ઊભા હતા તો ત્યાં એક સ્ટુડન્ટ મને મળ્યો હતો. અમે જનરલી આમ બેઠા હતા તો એ સ્ટુડન્ટ ત્રણ મહિના પહેલાં UK આવેલો છે સપ્ટેમ્બર ઇન્ટેકમાં.
ત્રણ મહિનાથી એ સ્ટુડન્ટને એની વિશે એટલી માહિતી નથી કે એને સ્ટુડન્ટ ઓસ્ટર કાર્ડ, જે અહીંયા પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કરીને બસ છે, ટ્રેન છે, એ બધું, તો એની અંદર એક પાસ આવે છે ઓસ્ટર કાર્ડ કરીને. તો એ ઓસ્ટર કાર્ડ સ્ટુડન્ટમાં ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ સાથે એ લોકો મુસાફરી કરી શકે, પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરી શકે. પણ એ વ્યક્તિને એ ખબર જ નથી અને એની રૂમમાં એની જે ઘરમાં જે લોકો સાથે રહેતો હતો એ લોકોએ પણ એને માહિતી નથી આપી. અને એ છોકરો જે છે એ બહુ આમ, મેં એની સાથે વાત કરી, મારા કલીગે પણ એની સાથે વાત કરી હતી. એ જોબ શોધવા જ અહીંયા આવ્યો હતો. આ આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અમે જ્યાં અત્યારે મારી ઓફિસ છે ને એ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. તો ત્યાં એ અહીંયા આપણા ઇન્ડિયાથી જેટલા બી છોકરાઓ આવે છે એ બધા અહીં કંઈ જોબ શોધવા માટે આવતા જ હોય છે. એટલે ઘણા એવા છોકરાઓને છોકરીઓને અમે જોઈએ છે જે દિવસના અમે નહીં નહીં ગણીએ ને તો સિત્તેરથી એંસી છોકરાઓને જોઈએ છે જે જોબની તલાશમાં આ એરિયામાં આવતા હોય છે. તો આ રીતે અમે બેઠા હતા બહાર અને છોકરો આવ્યો અને એ અમે એના સાથે થોડી વાતચીત કરી. અમદાવાદનો છોકરો હતો, તો એની સાથે વાતચીત કરી કે ભાઈ, તને આટલો ટાઈમ છે કે તો જોબ હજુ તો સુધી મળી નથી, તો તું કેટલા ટાઈમ થયો તારે અહીંયા આવે? એણે કહ્યું કે ત્રણ મહિના. તો ત્રણ મહિના સાંભળીને અમે ચોંકી ગયા હતા કે ત્રણ મહિનાની અંદર એક નાની સરખી પણ તને જોબ ના મળી એ આશ્ચર્યની વાત છે. તો એ ભાઈ મને અમને એવું કહેતા હતા કે અત્યાર સુધી જોબ શોધવાની જરૂરિયાત પડી એવું લાગ્યું નહીં મને, વધારે કાંઈ પૂછ્યું નહીં. પણ મેં એને કહ્યું કે ભાઈ, જલ્દીથી જલ્દી તારી જોબ શોધી લે અને તું તારી નેક્સ્ટ, એ માસ્ટર કરવા આવ્યો હતો, તો એને એક જ વર્ષની જો અહીંયા ભણવાનું છે અને પછી પીએસડબલ્યુમાં એ ટ્રાન્સફર લઈ લેશે બીજા એના. તો કહેવાનો મતલબ એ છે કે આ ત્રણ મહિના પછી પણ એને એવું ના લાગ્યું કે ભાઈ એને જોબ શોધવી, અને હવે અત્યારે જોબ શોધવા નીકળ્યો છે, જેમ કે એની પાસે કોઈ અત્યારે એક્સપિરિયન્સ પણ નથી. હવે ત્રણ મહિના પછી એને ખબર પડે છે કે એના જે ખર્ચા કાઢવાના છે એના એ પણ હાર્ડલી એને તકલીફમાં જ છે, એની પાસે રહેવાના પૈસા પણ નથી અને ભાડું ભરવાના પણ પૈસા નથી. સાથે ખાવામાં એ જ્યાં રહે છે ત્યાં આજુબાજુ એના જે કલીગ્સ હોય છે, મતલબ મિત્ર, એના જે ફ્રેન્ડ સર્કલ છે, એ એને કંઈક નાની મોટી હેલ્પ કરી અને એ લોકો અત્યારે ટાઈમ કાઢે છે, પણ જોબ શોધવાની હજુ હવે એણે શરૂ કરી. અને અમે પૂછ્યું ત્યારે એણે કહ્યું કે જોબ મને મળી જ નહીં. તો ત્રણ મહિના એણે એના જે બેસ્ટ ટ્રાય હોય ને એ કર્યા નથી, યા તો એના એવા કોઈ કોન્ટેક્ટ નથી કે જે મળ્યા નથી એને જોબ. મતલબ એટલો જ છે મિત્રો કે ઇન્ડિયા હોય કે UK, તમારે સંબંધો દરેકની સાથે સાચવી રાખવા પડે છે. આજે નાનામાં નાનો માણસ આપણે ઇન્ડિયામાં અમુક વખત એવું રાખીએ છીએ કે ભાઈ આ માણસ નાનો છે તો એની સાથે શું સંબંધ રાખવાનો, પણ તમે જ્યારે UK આવી બહારની કઈ કન્ટ્રીમાં આવો છો ને ત્યારે સાચે શીખવા મળે છે કે નાનામાં નાનો માણસ પણ આપણને કોઈક દિવસ ઉપયોગી થઈ જાય છે. જેમ આપણે કહીએ છીએ કે સંગ્રહ સાપ પણ કામનો, એ રીતે સંગ્રહ સંબંધો પણ ખૂબ જ કામમાં આવે છે. એટલે દરેકની જોડે સંબંધો સાચવીને રાખવા પડે છે. અને કોઈ વખત કોઈ ખરાબ અનુભવથી કોઈ માણસ ખરાબ થઈ જાય છે એવું નથી મિત્રો. સંબંધ સાચવીને રાખો અને જેટલા બી બને એટલું અહીંયા આગળ તમારે પબ્લિકલી તમારે કોમ્યુનિકેશન સ્કિલ છે એમાં પણ સુધારો લાવવો પડશે. જો તમે લંડનમાં આવ્યા છો અને આવી જોબ શોધવાની જ્યારે તમારે જરૂર પડે છે ને ત્યારે તમારે એ જે કોમ્યુનિકેશન સ્કિલ છે ને એ તમને ખૂબ ઉપયોગી થઈ જાય છે. કોકની સાથે કેવી રીતે વાત કરવી, જ્યારે વાત કરતા હોય ત્યારે બિહેવિયર કેવી રીતે રાખવો, સામેવાળાને ઇમ્પ્રેસ કેવી રીતે કરવું, એ બધી જ વસ્તુ મહત્વતા રાખે છે. અને ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિએ આપણા ગુજરાતી છોકરાઓ આ બાબતે થોડાક વીક પડે છે, કારણ કે એમને એ વસ્તુનું નોલેજ જ નથી. ત્યાં ઇન્ડિયા રહ્યા છે તો ધીંગા મસ્તીમાં, અને જ્યારે સ્ટુડન્ટ વિઝા પર આવ્યા છે તો યા તો ટ્વેલ્થ પછી આવશે યા તો કોલેજ પછી આવશે માસ્ટર કરવા માટે. તો માસ્ટર કરવા આવે છે એમનામાં તો થોડી ઘણી મેચ્યોરિટી આવી ગયેલી હોય છે, પણ જે ટ્વેલ્થ પછી આવે છે ને એમનામાં પચાસ ટકા મેચ્યોરિટી હોતી નથી અને એ લોકો સંબંધોનું મહત્ત્વ નથી સમજી શકતા. એ બસ જે ઇલેવન ટ્વેલ્થ સુધી ભણ્યા છે અને એમના જે ફ્રેન્ડ સર્કલ છે, એમનું ફ્રેન્ડ સર્કલ ઘણું બધું અહીંયા યુકેમાં પણ આવી ગયું હોય છે, તો એ લોકો સાથે એ લોકો ટાઈમ સ્પેન્ડ કરે છે, ટાઈમ પાસ જેવી વાતો કર્યા કરે છે. જોબ મળી તો મળી, નહીં મળી તો કહેશે માતા પિતા પાસે, પપ્પા પાસેથી પૈસા મંગાવી લઈશું યા તો કોઈ ફ્રેન્ડ પાસેથી ઉછાર ઉછીના કે ઉધાર લઈ લઈશું, અને એ રીતે અહીંયા ટાઈમ સ્પેન્ડ કરવાની તૈયારી રાખે છે. તો હકીકતમાં મિત્રો, અહીંયા યુકેમાં જો તમારે રહેવું હોય તો તમારે જોબ શોધવી જરૂરી છે. અને જે લોકો બેચલર વિઝા પર આવ્યા છે, મતલબ સ્ટુડન્ટ વિઝામાં બેચલર કરવા માટે, તો એ લોકોને તો ખાસ અહીંયા જોબ શોધી અને પોતાની ઉપર એમણે ટાઈમ આપવો જોઈએ, પોતાની માટે ટાઈમ વેસ્ટ કરવો જોઈએ. જીવનમાં સંબંધો અને શીખવાની કોઈએ ક્યારે ભૂલ ના કરવી, આ બંને વસ્તુ ખૂબ જ જરૂરી છે આપણા જીવનમાં મિત્રો. હવે જે ભાઈએ મને કોમેન્ટ કરી હતી એમને એમનો જવાબ મળી ગયો છે કે મારી લાઈફ બે હજાર બાવીસથી બે હજાર છવ્વીસની અંદર કોઈ ઇઝી લાઈફ નથી રહી મિત્રો. અત્યારે પણ હું તમને જે કહી રહ્યો છું ને એ વસ્તુ મારી ભાવ જે હું કહેવા માગું છું એ વસ્તુ તમે સમજી લેજો કે મારે પણ અહીંયા સંબંધો સાચવવા હોય છે અને અમુક જીવનમાં જે કડવા અનુભવ થયા છે, કદાચ સારા બી અનુભવો થયા છે, બધી જ વસ્તુ મળી છે. અને અનુભવો એટલા નથી હોતા કે આપણે અહીંયા જોબ કરીએ ત્યાં બી થાય. તમે રસ્તામાં આવતા જતા પણ તમારી સાથે કોઈ એવા ઇન્સિડન્ટ બને છે જે જિંદગીભર તમારી સાથે યાદ રહે છે. અને એવા ઘણા બધા ઇન્સિડન્ટ મારી સાથે અહીંયા પણ બન્યા છે અને બીજી કન્ટ્રીમાં પણ હું જ્યાં ફર્યો છું ત્યાં પણ મારી સાથે થયા છે અને ખૂબ જ સારું એવું જાણવાનું અને શીખવા મળ્યું છે મને મારા જીવનમાં. અને એ બધી જ વસ્તુ હું તમારી સાથે શેર કરવા માગું છું અને શેર કરતો રહીશ ધીરે ધીરે. પણ એની માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને નોટિફિકેશનને ઓલ પર સેટ કરવી પડશે, જેથી હું જ્યારે બી આવા ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરું તો એ ઇન્ફોર્મેશન તમને જલ્દીથી જલ્દી મળે અને તમે લોકો એ વીડિયો યા તો ઇન્ફોર્મેશન મિસ ના કરો મિત્રો. હવે આ વીડિયો વધારે લાંબો થતો જાય છે તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરીશું અને પછી નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે પછી મળીશું. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.